એ ચાલુ કરશું. પણ એની અંદર બે પ્રકારના પ્રવાહી આપણે બનાવી છે. પ્રયોગ માટે તમે લઈ જઈ શકો છો અને ભાવ સાવ નોમિનલ છે, કારણ કે આપણે તો ખેડૂતોને હેવાયા કરવા છે અને સંસ્થા છે, ગાયોનું રક્ષણ થાય, એને કાંઈક ગાયો માટે કંઈક ચારાનું થાય, એ વસ્તુ ભેગી છે. દસ રૂપિયાનું લીટર એનો ભાવ છે. એક છે એન્ઝાઇમ. એન્ઝાઇમ એટલે ઉત્સેચક. એને એન્ઝાઇમ એન્ઝાઇમનું કામ શું છે કે કોઈ પણ પાક ઉપર તમે છાંટો એટલે એક તો પાકની વૃદ્ધિ થાય એક, પછી ફ્લાવરિંગ આવે અથવા ફૂલ ખરી જતા હોય તો ખરતા અટકી જાય, બરાબર, અને એની ગુણવત્તામાં સુધારો થાય. આ કામ છે એન્ઝાઇમનું. એ એન્ઝાઇમ પણ દસ રૂપિયા લીટર. પછી પ્રવાહી એનેરોબિક જીવામૃત, એનો ભાવ એ દસ રૂપિયાનું લીટર. હવે એ તમે પિયતમાં આપી શકો પાણી સાથે, તમે ડ્રીપમાં પણ આપી શકો, પછી રેડ પાણીમાં આપી શકો, અને જરૂર લાગે તો તમે ઉપરથી પાક ઉપર છંટકાવે કરી શકો. છંટકાવ કરવા માટે તમારે એક પંદર લીટરના પંપમાં એ એક લીટરથી દોઢ લીટર નાખવાનું. અને જો તમારે જમીનમાં પાક સાથે પાવવું હોય, રેડ પાણીમાં જો તમારે પાવવું હોય તો એક વીઘે વીસ લીટર, બરાબર, પેલા રાઉન્ડમાં. એવા ત્રણ રાઉન્ડ તમે મગફળી કપાસમાં પાવ એટલે જમીન પણ સુધરે. આનાથી એક મોટો ફાયદો તમારે જે આપણો પ્રશ્ન છે ને, જમીનમાં જે ઓર્ગેનિક કાર્બન એનું પ્રમાણ વધે. જમીનની બધી શક્તિનો આધાર ઓર્ગેનિક કાર્બન ઉપર હોય, બરાબર. જે આપણે હમણાં પોતની વાત કરીને એ બધી આ વસ્તુ જરૂરી છે કે ઓર્ગેનિક કાર્બન વધે તો જમીનમાં બધી તાકાત આવતી હોય. એટલે એક આ ખાતરથી મોટો ફાયદો એ થાય લાંબા ગાળે પણ તમે કદાચ અડધી જમીનમાં પાવ અને અડધી જમીનમાં તમે આ પાયું નહીં હોય ને, તો જ્યારે કાઢશો મળે જમીનનો પટ્ટો પડી જશે, તમને પોતાને ખબર પડી જાય કે આ પાયેલું છે, આ વગર પાયેલું.
એટલે સાહેબ ત્યાં તમે એ બનાવ્યું?
એટલે કોઈ ખેડૂત મિત્રોને જોતો હોય તમે લઈ જઈ શકો છો.
હે સાહેબ, ત્યાં તમે જે બનાવ્યું એવું ખેડૂત ન બનાવી શકે?
હા, એકે એક ખેડૂત બનાવી શકે અને બનાવવું એટલે અમને કહેજો, અમે તમને બધી ફોર્મ્યુલા આપશું, તમારા ખેતરે બનાવો.
તો એની માહિતી દો કે આવી રીતે બને છે.
ચાર ચાર ખેડૂતનો ગ્રુપ બનાવી, મેં તો આખી એક સ્કીમ બનાવી હતી ખેડૂતો માટે કે તમે સેટા પાડોશી ચાર ખેડૂતો ભેગા થઈને માની લો કે આ ખેડૂત, આ ખેડૂત, આ સામેના ખેડૂત આગળ, આ ચાર જણા થઈ ગયા ભેગા, ચાર જણા અહીંયા એક ટ્યુબ મૂકી દે આ ખાતર
શું બનાવવાનું?
ટ્યુબ આવે એનું મોટું બધું, એમાં બધો તમારો હેઠવાળો ને આ ને તે બધું.
બનાવવાનું, એનો ટ્યુબ આવે. હા, એટલે તમારે ચારે આખા વર્ષનું ખાતર તમે ચારે જણા એક જ જગ્યાએ બનાવી શકો.
ઓલું મોટું ટ્યુબ આવે એ.
હા હા,
એને સાહેબ આમાં ઘણે ફરે વિડીયો જોયો ને તો અમુક અમુક ને અવેડા બનાવ્યા હોય, એમાં જે પાણી હોય ને પછી મોટરેથી ખેંચી લે, એ પાણી પછી પાઈ દે પાણી.
જો એમાં શું છે કે એમાં વાર લાગે થોડું ગંધાય ને એવું બધું તમારા લોકલ પ્રશ્નો હોય, અને આ ઇનએરોબિક છે એટલે હવા વગરનું, બરાબર, એટલે દ્રાવણ તૈયાર થઈ જાય, એમાં કાર્બન પુષ્કળ છે. ખાલી તમારું થોડુંક પાણી પેલું દવા ઢોરાઈ ગયેલી હોય ને એ સુકાઈ જાય તો એટલામાં કાળી જમીન થઈ જાય.
અને એમાં ખર્ચ કાંઈ લાંબુ છે નહીં. ટ્યુબનું ખર્ચ એમાંય ભાવ હવે તો સસ્તા થઈ ગયા એના, પંદર સોળ હજાર રૂપિયામાં પાંચ ઘન મીટરનો ટ્યુબ આવી જાય છે. એટલે ખેતરે અમે તો કઈ ખેતરે ખેતરે કરો, તમારું કારખાના જ છે બધા, ખાતરની થેલીઓ જ ગણાય.
પાંચ ઘન મીટરની સાહેબ એ ટ્યુબ કેટલાની આવે?
એમાં પંદર સોળ હજારની આવે, પંદરેક હજારની આવતી. હવે તો ચાર પાંચ કંપની વાળા બનાવે છે.
એમાં કાયમી ડેઈલીનું પ્રોડક્શન નીકળે એમાં?
ના ના, એ એ પછી તમને શીખડાવશું, પેલા તૈયાર તો થાવ. તમે અહીંયા જોવા આવજો. ખરેખર તો તમે અહીંયા જોવા આવો ને તો અહીંયા એકાદી મિટિંગ અમે અહીંયા ગોઠવી લઈએ તો તમને પ્રત્યક્ષ બતાવી. એટલે એ વસ્તુ તો હાવ હેલામેલી સારામાં સારી છે, તમે જાતે બનાવો, કોઈના ઉપર આધારિત રહેવાની છે. અને કાંઈ નથી, તમારે રોજની પંદર મિનિટ જોઈ, કેટલી તમાકુની ફાંકી મારી લ્યો કે આ કામ કરી લ્યો, બે હરખું, એમાં જાજો ટાઈમ ના લાગે. એટલે એટલે પછી ખર્ચ કાંઈ નથી. આપણી મોટા ભાગનું તો આપણા ઘરમાંથી કે બહારથી જે વેસ્ટેજ હોય એનો જ ઉપયોગ થાય છે. ખર્ચાળમાં એમાં એક જ વસ્તુ આવે છે, ગોળ. એમાંય દારૂના ભઠ્ઠાવાળા પાસે રસી લઈ આવીએ તો એ એનાથી સસ્તું પડે, હા મફત.
આ ભાઈ આ ભાઈ એક છે જો અહીંયા. આપણે એની મોરે જ ન વાત થઈ, તમે બેઠા થઈ.
તમે જો ખેડૂત અહીંયા બનાવવાના હો તો એક લીટર તમને ચાર રૂપિયા પડે,
હમ
બરાબર? કેટલા રૂપિયા?
સારું.
ચાર રૂપિયા લીટર તમને પાણી નથી મળતું. સમજી ગયા તમે? આ આ ગીત આ આ સારામાં સારી વસ્તુ છે.
અને કાયમી હે સાહેબ, એમાં કાયમી નાખવાનું જ
એ કાયમી પછી કહું એક કારણ એ ટ્યુબ તમારે છે એ પાંચ ઘન મીટરની ટ્યુબ હોય અને રોજ તમારે પહેલાં એને ભર્યા જ રાખવું પડે, બરાબર?
પેલા તમે ઈ વાંધો, ઈ અટાણે ને અટાણે કયો. હા
કારણ કે એમાંથી ગેસ ઉત્પન્ન થાય અને પાછો વધારાનો એની અંદર તમને ગેસ મળે. એટલે અહીંયા ચા પાણી કરવા હોય વાડીએ, ભજીયા કરવા હોય, એમાં તમારે પાછો ગેસ કામ આવશે.
હા, બસ મારે ઈ જ કરવું છે. આ બે ભેગું કરવું ને હાલે ને એવું કરવું.
ના ના, ગેસ એમાં થાય ને, ગેસ બને, તમને ગેસનું કનેક્શન તમે લઈ શકો, ગેસનો ચૂલો આવે, એ બધા મફત, બરાબર? એટલે એ તમારે લગભગ એમ માનો ને કે ત્રણેક હજાર લીટર એક ટ્યુબની અંદર તમે માલ છે, ત્રણેક હજાર લીટર એટલે લગભગ પંદર બેરલ જેવો થાય, બરાબર?
હા
એ તમે ભરો પછી તમારે ગેસ ચાલુ થઈ જાય, ગેસનો તો એનો એનું છે ને ફર્મેન્ટેશન તરત જ શરૂ થઈ જાય, એટલે તમને એ મળ્યા રાખે. પછી એને દોઢ મહિના સુધી રાખવાનું, દોઢ મહિના સુધી એને પિસ્તાલીસ દિવસ સુધી વપરાશ કરવો નહીં, એટલે ફર્મેન્ટેશનની કામગીરી હાવ પૂરી થઈ જાય, એટલે અંદરનું ખાતર પાકી જાય, બરાબર? પછી દોઢ મહિના પછી તમે અંદરથી ખાતર કાઢી શકો, પ્રવાહી એનો કાક ખોલો એટલે એટલું પ્રવાહી નીકળે, એમાં વાસ ગંધ કે કાંઈ ના હોય, સરસ હોય, આમ ફૂંકો તો સારું લાગે, બરાબર?
હા
એટલે આપણો ઘણાનો પ્રશ્ન આવે ને કે આ ગંધાય છે ને ફલાણું છે ને એ પ્રશ્ન સોલ્વ થઈ જાય.
અને તમે અહીંયાથી બસો લીટર કાઢ્યું હોય તો પાછું બીજા બેરલમાંથી બસો લીટર ભરી દેવાનું. એની ફોર્મ્યુલા પ્રમાણે જે મટીરિયલ જેટલું કરી બસો લીટર પાછું નાખી દેવાનું, અને જે તમે કાઢ્યું હોય એમાંથી વીસ લીટર નાખી દેવાનું. એટલે એના જે બેક્ટેરિયાની પ્રક્રિયાવાળું જે હોય ને એને સપોર્ટ કરે. આટલી વસ્તુ કરવાની છે, એમાં કાંઈ બીજું નથી. જેટલું કાઢો પછી તમારી ટ્યુબની અંદર જેટલું કાઢો એટલું નાખવાનું, જેટલું કાઢો એટલું નાખવાનું, પછી રોજ ચાલુ રહીએ. બોલો, આમાં કાંઈ અઘરું છે?
અઘરું નથી, પણ એમાં કેટલું કેટલું હું હું નાખ
એ તમને કહેશું, તમે કોક કરો તો અમે કહીને અહીંયા તમને અહીંયા આવીને માહિતી આપશું.
કરવું હે, આપણે કરવું હે, આપણે કરવું સાહેબ.
આ જે કરો ત્યાં કહેજો.
તો અટાણથી જ ચાલુ કરી દો, એટલે એ પાછો આ માંડવી પડી જાય તો શું છે શિયાળામાં
અટાણથી એટલે તમે અહીંયા જોવા આવો એટલે હું તમને અહીંયા બધું આપીશ.
તમે ન્યા જો.
પાંજરા પડે, અરે હું ગમે ત્યાં ફોન કરીને બોલાવી લઉં.
જામજોધપુર.